બાપુજી
ઓહો હો હો, આવરા હરખા અમારા ઘેર ભૂલા પડ્યા
આવો આવો. આ તો હપ્પુ છે, મારે પાસે ટાઈમ નતો પણ ટાઈમ કાઢીને આવ્યો.
એવું છે એમ?
હવે મોસો નહીં ટાળો, રહેવા દો.
ચા
મારે તમને એક પ્રશ્ન પૂછવો છે.
વળી શું પૂછવું છે?
તમારા પાસે બાજરી કેટલી પડી છે?
બાદરી તો હશે દસ બાર બોરી.
દસ બાર બોરી.
ખોટી હોય તો લઈ જો.
ઘઉં કેટલા પડ્યા છે?
કવે પાંચ બોરી પડ્યા છે.
પાંચ બોરી પડ્યા છે એમ?
હવે વભળો મારી વાત ભૂમતાજી, પૂછવાનું ના હોય. લઈ જો તમે તાર ઘઉં જોતા હોય તો લઈ જો ને બાજરી જોતી હોય તો લઈ જો.
લઈ જો ની, મારે મારું ગોમ પડી મેલીને વાકણ બાજરી હાલવા આવવું પડે છે. શરમ નહીં આવતી તમને?
કાને વળી આલી તમે
આજે ભાઈને હું હાલ બાજરી હાલીને આવ્યો.
હરીભાઈ ના આલી?
હમ
પણ હરીભાઈ ના તો કોઈ વાતે ખોટે જ નહીં.
મફુજી, એ મોણા પાન કોઈ નહીં રહ્યું, કોઈ નહીં રહ્યું. તમને કહું હું ફૂંચી ખાવાય બાપડા નહીં રહ્યું હવે.
ના ના હગા, ખોટું બોલો તમે.
અરે
અરે બધી મને ખબર છે, કદાચ દોણા થઈ રહ્યા છે.
અરે હા, શું બોલું છું, બાજરી હાલીને તો પૈસાનો ટેકો કરીને આવ્યો છું. ગુજામ ખાલા પૈસા મેં નતા લેતા ખરેખર.
ઓહ ના ના, હરી વાત મને નહીં મનાતી.
ઓ હવાડી ગયા તા મોણા. અરે હું હાલ એના ઘેરથી હેડ્યો આવું છું.
પણ આવી પરિસ્થિતિ હોય તો મારા ઘેર ના આવી રે. અમારા મહેલામાં કેટલા માણસો છે, ઘેર ઘેર ના જોય.
કોઈ માણસ કે નહીં, મારે ખરાબ પરિસ્થિતિ હોય ને તો હું તમને કહું નહીં, પણ મફુજી તમારે સમજવું પડે.
હે પણ અમે તો સમજો, મારા ઘેર આવે તો હરીભાઈ હાલ બોરી હાલ દઉં મૂલ્યો.
એ એવી રીતના નહીં, મારે નહીં જોતી, મારે તો ઘણું છે, પણ તમને કહું હું હવે એના હું થોડુંક ધ્યાન દોરજો તમે, ન કે આ મોણા કંટાળશે નહીં તો ચોક પડીને મરી જાય.
લ્યો તમારે લઈ જ આવી છે. હમ ના ના, એ તો કશો વાંધો નહીં. એવું અમે નહીં થવા દે, તમે ચિંતા કરશો નહીં, અમે બેઠા છો.
બસ બસ, મારે આટલું જ જોવે છે કે આજ આટલી બાજરી પડી છે, આજ આટલા ઘઉં પડ્યા છે, તો પછી શું કરવાના?
એ તો પણ કોક આવે તો આલુ કી.
એ હવે તમે જાજો એ તો છે ને.
આ તો ખબર જ નથી, તમે આયા ને કીધું તાણે મને ખબર પડી, એટલે હવે જાઉં છું બોરી આલી આવું.
હા, દોણે ખોટ છે
હવે મને તો એવું લાગવા માંડ્યું છે કે દોરે ખોટ નહીં, હગામ ખોટ છે. કોઈ નહીં, કોઈને સડતી તો કોઈને પડતી.
એ તો આવે, દરેક માણસને આવે.
હા
હારું હારું, હું જવતા ને હવે.
સારું સારું હોય તો હું હાલી આવ્યો બોરી જઈ.
હા હા, થોડુંક ધ્યાન દોરજો હવે.
અને તમારે મન દુઃખ થતું હોય નહીં હગા તો તમે તાર બચકું ઉપાડતા જો.
હે ના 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 ના, એવું કોઈ મને મન દુઃખ નહીં. હું તો બાજરી અને પૈસા હાલીને આવ્યો.
આ તો કેવું છે, આમન ઠેઠથી ખબર છે.
હે
લ્યો તમારે કોઈ દાડો ઘરમાં દોણો ના હોતો, સારું માટલું એ ના હોતું, પણ આ વળી બે વર્ષથી તમારે સારું છે. નકે વાયથી જ હરીભાઈ પકડાવતા કે અમે એ પકડાવતા. એક વખત તો મેં ટેકો કર્યો હતો, દોઢ બોરી ઘઉં આલ્યા હતા, તમને ખબર હોય તો.
મારે મોડું થાય છે, મારે બધું પાણી વાળવાનું છે હોજના.
અને હગા તમારે ઘેર અમે આવતા નહીં તો ગોદડે તમારે હારા ના હોતા, ખાટલાય તમારે હારા ના હોતા, માટલીમાં પાણી હારું ના હોતું. કોહડો તોય અમે કોઈને કીધું?
તો એ તો કોઈને મારે હવે થાય છે મોડમું જવું હવે.
ના ક હગો હગા ના વગોવે,
એ તો એ તો વાત સાચી છે ને.
એટલી ખબર પડવી જોવે માણસો હોય તો. અને આ તમારે બે વર્ષથી સમય આવ્યો છે, પણ સમય તમે ઓળખી નહીં કહેતા હો.
ના ના, હવે હું જાઉં, મારે મોડું થાય છે, આવજો.
નહીં ઉભા રહો,
ના ના.
ચોથી ઉભા રહો, લોટું લોટાને કાપે. એટલે મૂડી ખોયાના દોણા ના ખવરોય.
લે હરીભાઈ, લે મરી દો કે મરી દો આના કર થતો.
શું કરવા મરી જા? હા,
લે અમારા નામ ચુકા ખોવો છો તમે?
એટલે ભાઈ તમારું નામ મેં ચી રીતે ખોયું કહેજો મને.
અલે હગે વાલે ને ગોમન બધા સાવા સાવા કરી નાખશો તમે તો. એટલી તો હું ભૂખ આવી છે તમારે.
અલ્યા પણ અમે ચી રીતે તમે સાવા કર્યા?
પેલા ઘૂમતાઈ ના એથી દોણા તો લાવવાના આવતા હતા.
અરે દોણા બોલ્યા નહીં ગયો, હેરા હાલવા હતા.
અલ્યા પણ ના લેવરોય ના લેવરોય, કેટલા દોણા આલ્યા છે એને?
આ પેડા જો, આ કટુ આવ્યું છે, આલ્યું કટુ.
આ રે એને દોણા આલ્યા છે અને બહિરી ત્યાં આલ્યા છે.
ઓવે ઓવે.
લે ભલા આદમી લેવરોય.
અરે પણ હરુ પારમાં આલ્યા છે ભૂપતજી, શું કરવાનું કહેજો?
અરે આખા ગામમાં તમને સાવા સાવા કરી નાખશે આજ.
ચમ તમને શું કીધું?
અરે મને તો ના કહેવાનું કીધું છે ભલા આદમી.
પણ શું કીધું?
અરે કે તમારા હરીભાઈ બાપડા હાવ ગરીબ છે, ખાવાને ફોફો છે, રૂપિયા નહીં, દોણા નહીં, બધું હું પૂરું પાડે દઉં છું તાણી. એટલે આપણા ગામમાં તો સાવા કરશી કરશી, પણ એના ગામમાં જઈને કે
અરે પણ ભૂપતજી મને ચો આવી ખબર હતી કે આર્યો હગો આવી વાતો કરશે મારી?
મારી વાત સાંભળો, તમને તમારી આબરૂ વાલી હોય ને તો આ દોણાનું કટ્ટું સુખ શાંતિ એ પાછું આલી દો.
ના
ના કે સમજી લેજો તમારી આબરૂ થઈ ભેગી અમારી આબરૂ થઈ.
અલ્યા ભાઈ આબરૂ તો જાય કે આપણા ગામની આબરૂ જાય અને એના ગામમાં મને સાવો સાવો કરી નાખી લ્યા.
અરે ભાઈ મને તો તમારા ઉપર કાળ થાળા થાય.
અરે પણ મારા પૈસા ને હેજી વેજી.
અરે ઓ વસ્તુ લઈને આવે તો આપણા મોણા ઓળખીને જ વસ્તુ ના લેવાય.
અરે પણ એ તો ઠેંડું બોલતે નહીં આવડતું, મને ચો આવું હતું કે અરે બધા મને સાવો કરશી.
હવે જ્યાંથી ગોમો તાણી
તમારા ઘેરથી હેડ્યા?
ઓ મારા ઘેરથી હાલ જે કહેવાનું હતું મને કઈ હેડ્યા.
અત્યારે એક કામ કરજો, આ કટુ મને બાઈક ઉપર મેલવરાવજો, હું હાલ તરત આવ્યું કટુ પાછું હાલતા આવું.
ગમે તે કરજો, ગોતીને પાછું આવજો, એના ગામમાં ના પોકવા દેતા.
અરે ચિંતા ના કરો, બસ સ્ટેન્ડ ની વટવાજી હોય હું.
નકે આપણા ગામમાં તમે ભિખારી થયા જ છો અમે.
એટલે ભિખારી નહીં ભૂપતજી, મારા જોડે આલ્યા રૂપિયા ચમ નહીં લ્યા?
અરે એ તો મને ખબર છે, પણ ફૂમતાઈ કહેતા હતા કે હરીભાઈ બાપડા બસો રૂપિયા મેં આલ્યા છે.
અલ્યા હાગાવા લઈ ગયા હોય એટલે હાથમાં પૈસા તો આલવા પડે, આમાં શું છે?
હરીભાઈ તમારે કઈ વાત સાચી છે, પણ આ ડાબડી મુઢા તો બધા ફરી ફરીને કહેવા જોવે છે.
મને આવી ખબર હોત ને તો આ દોણા અને પૈસા હું ના જોત લ્યા.
ના ના લેવાય ભલા આદમી, લ્યો હાચું વેલાવ તમે
ખેંચો આ બીજે ફરી એની પહેલા મારે પોકવું પડશે.
તાણી શું.
ઓહો,
અલ્યા તારી ચોકન દાદા દારૂ પીવા જાતા છું.
એટલે દારૂ પીવા નહીં જો યાર, ગોમ વચ્ચે હમું બોલો કે હું તો બોલમણામ જો તો.
એટલે હું તો હગો છું, મારું ને છોડું ને બધું બોલું.
ઓહો, પછી અમે આગો છે પાછા.
એ ઓવે ઓવે.
હા, તેમ હેડી નીકળ્યા
હવે જાવું છે ઘેર, મારે હપુસાઈ ટાઈમ નતો, પણ તમે છે ને કોઈના ઉપર જીવ બાળો એમ નહીં, એટલે મારે જીવ બાળવા આવવું પડ્યું.
તેમ કના ઉપર જીવ બાળું હું?
તમારા ભાઈ પેલા તમારો ભાઈ મરવા પડ્યો છે, મરવા. ફોન રાખો થોડી.
એટલે અમારો ભાઈ આય રહ્યો હાજો, હમ કશી મરવા પડ્યો નહીં, એને જો કોઈ બીમારી બીજી થઈ છે મરવા પડે.
બીમારી નહીં પણ છે ને દોણા ખૂટ્યા છે, દોણા. ધોન નહીં, ધોન ખાવા. અત્યારે હું દોણા હાલી આવ્યો, અત્યારે દોણા હાલ્યા અને પૈસા હાલ્યા. હા, અલ્યા થોડુંક ધોન દોરો, નકર ચોક પડીને મરી જાય તળાવમાં. હા,
એટલે હગા સો હાથ બોરીઓ ઘવાની ઘરમાં પડી છે, ચોથી દોણા નહીં હોય.
અહીંયા વાત સાચી છે, પણ કદાચ છે ઘઉં ના ભાવતા હોય તો
અરે કેમ ના પાવી?
હું બાજરી હાલીને આવ્યો હાલ તારે.
હગા એક વાત કહું, મારે તમને કહેવાય નહીં પણ હવે કહેવું પડશે.
હે શું
ભલે તમે મારા ભાઈ દોણા આલીને આયા પણ તમારામાં બે દોણાય નહીં.
કેમ દોણા હાલીને આવ્યો?
ઓવે
દોણા નહીં અમારામાં.
હા, એ તો જે સમજી જાય સમજી જાય. હવે જાજુ મારે તમને કહેવું નહીં, હજુ તો ઘેર જઈને એની વાત.
અમારે હું સેવા કરીને આવ્યો છું, બરાબર છે?
હા
હું સેવા કરીને આવ્યો છું કારણ કે એ મોણા હોમું મારે જોવરાય એમ નતું, અને એ મોણાએ મને ખાવાનું કીધું, પણ મને વિચાર આવ્યો, મેં કીધું આના પણ શું હશે, મને શું ખવડાવશે, મને શું પાવશે?
ચેક
લ્યા આ તો હું આવતો રહ્યો જીવ બારી.
ના ના એ તો બરોબર છે, પણ ટ્રેક્ટર ભરીને લાયા હતા કે પછી ટર્બો ભરીને લાયા હતા?
એ તો મેં બાજરી આલી, બાજરી આલી છે, ગમે એ હોય.
કેટલી? એમ નહીં, અમારે બે ઘર છે, બે ઘરમ તો હમા હે ને.
હે હા, હમાઈ રહે, હમાઈ રહે.
હા ના હોય તો પછી હું મારું ઘર ખાલી કરાવી દઉં એમ. હાલ તો બાર બોરીઓ પડી છે ને.
એટલે ના ના, તમે જો ઘેર જો.
હા, અને એક બીજી વાત કહું કે તમારે વિહમણ પાકે એવી જમીન તો નહીં, તો પછી લાયા ચોથી તાણી?
હે હે એ તો બાજરીમાં તો તો મારે તો ના થાય એમ છે.
હા ના ના, અમે આયા હતા એટલે ઠેઠ ચોપાવજી બોરીઓ ખટકેલી પડી હતી તમાર તો.
હું યાદ તાણ હો.
હા જો આમ તો લઈ જવા તા પાછા ચા પીવા, પણ હવે તો જો જો એ બરોબર જો છો.
હે
ના ના જો આવજો એમ કઉ છું.
હારું હારું, આવજો.
હો
તું તારે સુખી થાજો હો, હું જાઉં.
ખરેખર હરિયાને એવો હગો મળ્યો છે ની, જો મારે આવો હગો હોય ની તો એકી થાપે ઓના દોત પાડી નાખું અને આખી જિંદગી ઓને ગોઠિયા ખવારું. મૂર્ખો.
હા, શું ચમ હગમ સાવા કરવા બેઠા છો?
ચમ
ચમ હગમ વગોવરાવા બેઠા છો તમે?
મેં શું
અલ્યા દોણા થઈ રહ્યા તો મારા ઘેરથી લઈ જવા તા.
નહીં કઈ કહેતા મોઢેથી નહીં પછી કહેતા તમે કે મારા દોણા થઈ રહ્યા છે.
કઈને કીધું તમને?
અલ્યા ફૂમતોજી કઈ ગયા?
અરે મફુજી, શું કેવું મારે હવે?
અલ્યા ઘણું બધું કીધું મને.
અરે પણ મારા વાકે જ નહીં મોય.
હા
આ દોણા મેં નતા મંગાયા, હરુપારના આલી ગયા છે.
અન તાણે અલ્યા હારું પરના દોણા આવી રીતના ના લેવરોય.
અરે ગળાની શોખન હરુપારના દોણા આલ્યા છે અને આખા ગામમાં મને વગોવી છે. હવે
ફર્યા હશે ને એટલે ભૂંચ્યા હશે. અરે
આ તેમાં કટુલી હેડ્યો છું હાલવા.
એટલે મારે દોઢું ખાસું બોલવું પડ્યું યન, વળતા જવાબ આલવા પડ્યા મારે યન. ખટક કરો, હમણાં હેડ્યા છે.
ચીમકા ગયા પકડું મફુજી, પકડું ની એનું કટુ ની એના બસો રૂપિયા અહીંયા પાછા આલી જવું.
હા જો હડો, ખટક કરો.
એ
શું
કેમ લે કટ્ટા લઈને ભમતા ફરો જો એ?
થોડા કોમથી જાઉં છું, કોમથી જાઉં છું.
હા ખરેખર અરે તમે ભય પડો છો ને કે બીજો હોત ને તો તો એકી થાપે એના દોત પાડી નાખો તેવું મગજ જેવું મારું.
ચમ ચમ
હા પેલા મૂર્ખા હગાન શું કરવા એકણ ઘેર ફેહવા દીધો તો?
અલ્યા મગજ તો મારું એ જ છે.
અલે આખા ગોમ વચ્ચે મને નેસું ગલાવ્યું એને.
આ કટુ લઈને એમને નહીં ફરતા કોઈ તાણી.
હા કનું કટુ છે?
આ પેલા ડાબડી મુઢાનું ફૂમતારજીનું છે, પાછું હાલવા જાઉં છું લ્યા.
આ કટુ લાયો તોય
ઓવે આ નવીની બાજરી આલી છે તે.
બાજરી લાયો તેમ?
ઓવે આખા ગામમાં ફરી ફરી કીધું છે.
અલ્યા મને ગોમ વચ્ચે કીધું કે તમારા ભાઈના દોણા ખાવા નહીં, તમે દોણા આલ્યા.
અરે વાઘુજી ખોબો ભર્યા દોણા આલ્યા છે ને બહી રૂપિયા આલ્યા છે, એમાં તો આખા ગામમાં ભૂંચી વળ્યો છે લ્યા.
પણ શું કરવા કટુ લેવું પડે એમ કઉ છું.
અલ્યા હવે એક વિચાર કરજો કે આપણે ગાજર થાય છે બરાબર, એ ગાજર હું ઈકણ મેકલાવું છું કે નહીં મેકલાવતો? હા મેકલાવું છું કે નહીં મેકલાવતો? હું આખા ગામમાં જ નહીં કહેતો કે મેં કાંઈ ફૂમતાજી ગાજર આલ્યા છે કહું છું.
પણ અરે એક નંબરનો ચકરી છે, તમે જો એના પોકે એની પહેલા એના કટુ આલજો અને કદાચ એમ ભેગો ના થાય નહીં તો ઠેઠ ઘેર થઈને કટુ નાખી આવજો.
હા તે જાયો ઠેઠ ઘેર જાયો, પણ કટુ તો હું આલ્યા વગર નહીં રહું.
અને કટુ બાઈક ચેડે હશે ને તો હું તમને ઘેર નહીં ફેહવા દેવું. ઓવે
તારી વાઘુજી એક સમય એવો હતો કે હું તમને નતો પહેવા દેતો, હવે તમે મને નહીં પહેવા દો એમ લ્યા.
હા એ તો પીતો તાણી તમે મને ના પહેવા દેતા, પણ એ ડાબડી મુઢાન કટુ ઠેઠ ઘેર થઈને નાખી આવો.
અરે નશાવું એ ડાબડી મુઢા ઊભો રહે લ્યા.
અલ્યા તારે બીજી બોરી જવા છે. આટલે બધા તમારે પેટ્રોલ બાળવાની તો જરૂર હતી યાર, વાત કરો છો તે. હું તમને બીજી બોરી આલી દોત.
અલ્યા ભિખારી, મારે તારી ભીખ નહીં જોતી લ્યા.
કેમ?
તારી અલ્યા લગીને શરમ નહીં આવતી લ્યા તમને?
શેની શેની?
હે આ મુઠ્ઠી ભર્યા તમે મને દોણા આલ્યા છે, એમાં તો આખા ગામમાં ફરી ફરી કીધું છે લ્યા. હે મારી આબરૂનું શું?
એ એ બધા ગોમવાળા તો છે ને માર ખાઈ ખાઈને મરી જાય એવા છે ખરેખર. અલ્યા કોઈ સેવા કરવી નહીં તમારી, અને હું સેવા કરવા આવ્યો એટલે મારું બધું મન વગોવાનો.
અલ્યા મારી સેવા ના કહેવાય હગા, હજી હું મર્યાદા રાખું છું. નકા જે મુઢામાં રખડે છે ને દોત, એના ભય પડ્યા હોત આટલી ઘણા. ઓવે
એટલે અમન સેવા કરતે આવડે છે, સેવા કરાવતે આવડે છે, હાથ જોડતે આવડે છે ને હાથ ઉપાડતે આવડે છે ને ભમાવતે આવડે છે.
મન ભમાય તું, મારા ઉપર હાથ ઉપાડ્યો તું?
એટલે આ તો ડાયલોગ માર્યો, ડાયલોગ માર્યો.
હા, ડાયલોગ? હા, આ તારા ડાયલોગ મન ડાયલોગમાં તો હું ગામમાં ચોય મોઢું નહીં હોત કહું.
કેમ
ઓવે પેલા મફુજીએ વપરાયું, ભૂપતજીએ વપરાયું, ખેગરજીએ વપરાયું, અલ્યા વાઘુજીએ મને વપરાયું કે લે હરીભાઈ, એમ તો તમારી કેવી પરિસ્થિતિ આવી છે, શું તમારે ભીખ માંગવાના દાડા આયા છે ત્યાં તમે અમન નહીં કહેતા અને હગાવાલા સાવા કરો છો લે અમન? હે
કપણ આપે તો હું કામ કર્યું છે હું તો?
અલ્યા તમે એવું કામ કર્યું છે?
કેમ
આ લગીર ભરી બાજરી આલી છે અને બસો રૂપિયા આલ્યા છે, એમાં તો આખા ગામમાં ભૂંચી વળ્યા છો.
પણ નહીં આલ્યું, નહીં આલ્યું, હું ખોટું બોલ્યો યાર.
અરે ડાબડી મુઢા, મારે નથી જોતા તારા દોણા. અને મેં ચોલ્યા તારા અંગત બાજરી મંગાવી કેજે. હે
ફોન તો કર્યો તો યાર કે મારે બાજરી હું તો નહીં વાઈ, બાજરી ખાવા નહીં. તમે આવો ફોન તો કર્યો તો મન પર મન ના.
મેં ખાલી શું કીધું તું કે મેં બાજરી વાઈ નહીં, ઘઉં આયા છે. શું કીધું તું? ઘઉં આયા છે. અને મારા ઘરમાં ઘઉં ઘણાય પડ્યા છે લ્યા.
આ તો પણ આ તો પણ હું એટલે તને બાજરી હાલવા આવ્યો.
અરે એ તો ખાલી મેં એમનેમ કીધું તું લ્યા, મારે બાજરી લાવવી હોય ને તો મારા જોડે પૈસા છે ઘણાય છે, લે પકડ્યા તારા બસો રૂપિયા.
સમજી ગયો, સમજી ગયો, હું સમજી ગયો.
શું સમજી ગયો?
દયા દાંતી ને ખાય, હું સમજી ગયો. હમ
એવું છે? આ બસો આલ્યા તા, લ્યો આ પાંચસો રૂપિયા મારા તરફથી રાખો લ્યા, મજા કરજો મજા.
હે હું કરવા ભિખારી નહીં હું,
અરે ભિખારી છો લ્યા, ભિખારી કરતી ભૂંડા છો તમે. ઓવે આ જે તમે કટુ આલ્યું છે ને, આવા ને આવા બે કટા તો ખાલી હું બાર મહિનામાં ચકલા નાખી દઉં છું લ્યા. વાત કરો તે.
કોઈ નહીં હવે નહીં આવે.
અરે લ્યા એમ નહીં કહેતો હું, ખબર કેમ નહીં પડતી તમને?
કેમ એટલે
હે મદદ છે ને કહેવાય? હે એટલે બે ચાર બોરીઓ તો ખાલી મારે હાલવામાં જતી રહી, વાત કરો છો.
કને?
લ્યા જે મારા ઘેર આવે છે ને એને હું કોઈ દાડો નિરાશ નહીં કરતો લ્યા. દોણા આલું છું, દોણા ના હોય તો પૈસા આલું છું.
હા તો પણ મેં તો તમને નિરાશ કર્યો, તમે આવા છો યાર, આટલા બધા કાયા થઈને આયા છો.
મેં ચો તમારા જોડે ભીખ માગી હતી કે ભૂમતાળજી મારા ઘરમાં દોણા પટી ગયા છે, મારા ઘરમાં પૈસા પટી ગયા છે, મારી મદદ કરો તમે?
પછી પતી ગયું તાને હવે વાત વાત પૂરી.
હે ભીખ માગી હતી?
હવે
કોકની મદદ કરવી હોય ને તો મદદ કરો ચૂપચાપ, કહેવાની ટેવ ના રાખો લ્યા.
અમને નથી ખબર કે તું આટલો બધો રૂપિયા વાળો થઈ ગયો છે ને હું તારા એ પગે ના મેલું, કારણ કે રૂપિયા વાળા આપણને પસંદ નહીં. હા, આપણે તો આપણે લેવલ ના હોય ને એના ઘેર જઈને પગ મેલા ને એના ઘેર જઈને ચા પાણી કરો. હા,
મને ખરેખર પેલા ખબર હોત ને તારી, આ કટુ મારા ઘેર હું ના ઉતરવા દો છો. હા, આ કટુ હું મારા ઘેર ના ઉતરવા દો. હેડ ગભે કર નેકળ, નહીં જોતી મારે તારી બાજરી.
મફત નહીં આવ્યું, મફત નહીં આવ્યું.
એટલે ચમ મફત નહીં આવ્યું? એટલે
અલ્યા એ મેં વીઘો બાજરી વાવી હતી અને ચાર કટા બાજરી નીકળી હતી ને એમાંથી તમને મુજી ઉબાડીને હાલવા આવ્યો તો ને એમાં તમે હવે
લે મારા ઉપર જીવ ના બાળો લે, હું ભિખારી નહીં, હું ગરીબ નહીં.
પતી ગયું તાને હવે જો.
પટી કોઈ નહીં ગયું. પકડો આ તમારું કટુ, હેડો નીકળો અહીંથી.
નહીં લેવું,
ના
નહીં લેવું.
ના, હવે મારો હાથ ઉપડી જાય.
એ કોઈ નહીં, તે અમે લઈ લઈ રહ્યા પાછું.
લ્યો લ્યો, હેડો.
એટલે કોઈ નહીં ઉપાડી કુ, નહીં ઉપાડી કુ.
હે, ઈ તમારે જોવાનું.
હે,
ઉપાડી કો તો ઉપાડો, ના ઉપાડી કો તો કોઈ નહીં, સમજ્યા?
પતી ગયું.
ના ઉપાડી કહેતા હોય ને તો આટલા મેં ચકલન નાસી દો, દોન થાય લ્યા, ધરમ થાય.
જો હવે આપણે તને મારી વાત જો તમને કહું, ગમે એટલા દસી થતા હશો કે ગમે એટલા ભૂખે મરતા હશો, પણ કોઈ દાડા તમને છે ને એ જીવ બાળી દોડા હાલવા નહીં આવું. હવે આ હેડો હવે.
હું શિલ્લી હે હોય, શિલ્લી હે, હા, તોય મારી મદદ કરવા તમે ના આવતા, સમજી ગયા?
હે, નહીં આવું, મરી જાય ને તો નહીં આવું, જા નહીં આવું.
આ તો નીકળો હેડો. આનો ભલે આજથી તું મારો હોગો નહીં અને હું તારો હોગો નહીં.
હા હા, તો તને તું એમ મરી ગયો તને મારા માટે જા, તારા જ પટી ગયું બધું.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.